નમસ્તે, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના એક એડિટિંગ વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો આજના એડિટિંગ વિડીયોમાં આપણે આવું પોસ્ટર એક બનાવવાના છીએ મિત્રો, આવી પત્રિકા બનાવવાના છીએ મિત્રો. અને આવી પત્રિકા છે મિત્રો, કંઈક નાના બાળકની મિત્રો બાબરી હોય ત્યારે તેવી પત્રિકાઓ મિત્રો આપણને કામ આવતી હોય છે મિત્રો. ત્યારે મિત્રો તેવી PLP file આપણે હું તમને આપવાનો છું અને સાથે સાથે એક પાસવર્ડ પણ આપીશ, તો તમારે વિડીયો ત્યાંથી જોવાનો છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે PLP ફાઇલો એડ કરવા માટે આ ઓપ્શનમાં ઉપયોગ કરીશું મિત્રો. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે તમારો જ્યારે આખો જે ફાઇલ મેનેજર ખુલી જાય ત્યારે મિત્રો તમારે સૌપ્રથમ તો અંદર જે PLP file મેં આપી હશે તમને જીપ ફાઇલ, તે અનજીપ કરીને મિત્રો તમારે અંદર એડ કરવાની રહેશે મિત્રો. તો એડ કરવા માટે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે બે ફાઇલો છે મિત્રો, PLP ફાઇલો. તો આ બે PLP ફાઇલો મિત્રો અલગ અલગ છે, તો તેના ઉપર મિત્રો પહેલાં તો આપણે ક્લિક કરીશું અને અંદર જોઈ શકો છો કે ઓપન એન્ડ એડ લખ્યું છે, તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. જેવું જ મિત્રો તેના ઉપર ક્લિક કરશો એટલે તમારે આવડે રીતે બેક આવી જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે એડ થઈ ગઈ છે આપણે PLP file મિત્રો. અને હા મિત્રો, જ્યારે PLP file add કરી નાખો તમે, એટલે તમે આ ઓપ્શનમાં જઈને મિત્રો તમારે હવે અહીંયાથી તમારે હવે જે રાખવું હોય તે રાખી શકો છો અને તમારે જે પણ ડિલીટ કરવું હોય તે બિંદાસ થઈને મિત્રો ડિલીટ પણ કરી શકો છો મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો કે આ જો અહીંયા બધું એકદમ અનલોક થઈ ગયું છે મિત્રો. અને અહીંયા તમે જોઈ શકો કે જે મિત્રો અમુક લોક હશે ને અમુક અનલોક હશે. તો તમારે જુઓ, તમારે કંઈક આખું પાછું કરવું હોય કે ડિલીટ કરવું હોય તો તમારે પહેલું તો એ જે તાળું છે મિત્રો તેને અનલોક કરવું પડશે મિત્રો, કે એ તાળા પર ક્લિક એકવાર કરીને મિત્રો તમારે જે પણ આખું પાછું કરવું હોય તે થઈ શકશે મિત્રો. અને અહીંયા એક બીજું એક વાત કહેવાની છે મિત્રો કે તમારે જો અમુક જગ્યાએ ફોન્ટ સારા નહીં હોય તો તમારી રીતે તમે રીતે એડ કરી શકો છો સારા ફોન્ટો. અને આપણે હજુ તો બીજું એક PLP file add કરવાની છે. અંદર જોઈ શકો છો કે એક બીજી PLP file આપણે આનો જે બીજો ભાગ હતો મિત્રો PLP ફાઇલનો તે અંદર એડ કરવાનો છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બીજી પણ PLP file છે, તો આમાં પણ ઓપન એન્ડ એડનો ઓપ્શન છે, તેમાં મિત્રો આપણે એડ કરી શકીએ છીએ મિત્રો. તો જોઈ શકો છો કે આપણે અંદર એડ થઈ ગઈ છે મિત્રો. હવે એ ખબર નથી કે તમને વિડીયોમાં કેવું દેખાય છે મિત્રો, કેમ કે આપણે જ્યારે તમે PLP file download કરશો મિત્રો ત્યારે તમને એકદમ HD જોવા મળવાની છે આ PLP file મિત્રો, તેની હું ગેરંટી આપું છું મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે હવે તમારે જે પણ રાખવું હોય તે રાખી શકો છો અને જે ડિલીટ કરવું હોય તે પણ ડિલીટ અહીંયાથી કરી શકો છો મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો. અને હા મિત્રો, તમે જો વિડીયો પૂરો જોશો ને તો તમને પાસવર્ડ પણ મળી જશે મિત્રો. અને એક આપણે એક બીજી વાત કહેવાની હતી મિત્રો. જો મિત્રો આ PLP file તો તમે ડાઉનલોડ કરી લીધી, પરંતુ મિત્રો જો આવી PLP file download કરવી હોય મિત્રો પેપર બ્લાસ્ટવાળી મિત્રો, જોઈ શકો છો એકદમ HD છે મિત્રો. ક્વોલિટી જાય તો મિત્રો પૈસા પાસા મિત્રો. જોઈ શકો છો એકદમ HD મિત્રો. આ PLP file તમારે હાલ જોતી હોય મિત્રો તો તમારે સમક્ષ જે બે વિડીયો આવી રહ્યા છે મિત્રો તેના ઉપર મિત્રો ક્લિક કરવાનું છે મિત્રો. ક્લિક કરશો ને એટલે તમને PLP file મળી જશે મિત્રો.